ડિપ્રેશન એટલે કે હતાશા એક માનસિક રોગ છે જે સામાન્ય રીતે ઘણા બધા લોકોમાં જોવા મળે છે, પણ જો એને ઓળખીને ટ્રીટમેન્ટ કરવામાં ના આવી તો ઘણો બધો ગંભીર થઈ શકે છે. ડિપ્રેશનમાં માણસ હતાશ થઈ જાય છે, જેના કારણે એની વિચાર, વર્તન, લાગણી અને અલગ અલગ પ્રકારના એના દિનચર્યાની વસ્તુઓ પર બહુ ગંભીર અસર પડે છે. આના જ કારણે જે વસ્તુ પહેલાં આનંદદાયક હોય, એન્જોયેબલ હોય, જેમ કે મિત્રોને મળવું, ફ્રેન્ડ સાથે વાર વાતચીત કરવી અથવા તો પિક્ચર જોવા જવું, ટીવી જોવું, રોજબરોજનું કામ કરવું, આ બધામાંથી ધીરે ધીરે રસ ઓછો થતો જાય છે. ડિપ્રેશનમાં લાગણી બુઠ્ઠી પડી જવાને કારણે ક્યાંક જઈ અને ઉપયોગી અથવા તો ઉદ્દેશપૂર્ણ કામ પણ વ્યક્તિ નથી કરી શકતો. એટલે સવારે ઉઠવું, બ્રશ કરવું, નાહવું, આ બધી વસ્તુ જે એવરીડે લાઈફ માટે બહુ સિમ્પલ હોય છે, એક ચેલેન્જ બનવા માંડે છે. ડિપ્રેશન ઘણી બધી વાર માઇલ્ડથી લઈને સિવિયર ફોર્મમાં હોઈ શકે છે, પણ તમારા ડિપ્રેશનનો કયો પ્રકાર છે એ નક્કી માત્ર એક મનોચિકિત્સક એટલે કે સાયકિયાટ્રિસ્ટ જ કરે, તમારા હિતમાં છે. ઘણી બધી વાર ડિપ્રેશન અમુક શારીરિક રોગના કારણે થઈ શકે. વિટામિન ડી થ્રીની ડેફિશિયન્સી હોવી, થાઇરોઇડ હોર્મોનમાં ઉપર નીચે થઈ જવું અથવા તો કેટલાક ન્યુરોલોજીકલ ઇલનેસીસ, આમાં પણ ડિપ્રેશન થતું હોય છે. એટલા માટે જરૂરી છે કે માનસિક કારણસર ડિપ્રેશન છે કે શારીરિક કારણસર એ પહેલાં ઓળખી અને શારીરિક કારણસરના ડિપ્રેશનને ટ્રીટ કરવું એ તમારા હિતમાં છે, જેનું પણ નિદાન માત્ર એક ડૉક્ટર પાસે જ કરાવવું જોઈએ. ડિપ્રેશન આજની તારીખમાં દર દસથી બારમાંથી એક વ્યક્તિને હોઈ શકે છે, આનો ઇન્સિડન્સ છે, જ્યારે કે પોતાના જીવનકાળમાં દર છમાંથી એક વ્યક્તિને ડિપ્રેશન થવાની વકી છે, આ એનો પ્રેવેલન્સ છે. હવે તમે સમજી શકો છો, તમારી આસપાસના એવા કેટલાય લોકો હશે જેમને ડિપ્રેશન છે, પણ આપણે એને નજરઅંદાજ કરીએ છીએ. ડિપ્રેશન વિશે અવેરનેસ હોવી બહુ જ જરૂરી છે, કારણ કે સિમ્પલ ઉદાસીનતા એટલે કે કંઈક ઘટના, બનાવ, ઘટમાળ થવી જેના કારણે ઉદાસ લાગવું અને ડિપ્રેશન એઝ અ રોગ, બંનેમાં બહુ જ ફરક છે. જો તમારી ઉદાસીનતા એટલીસ્ટ બે અઠવાડિયા માટે રહેલી છે અને એની સાથે બીજા ઘણા બધા લક્ષણ પણ રહેલા છે, તો જ વ્યક્તિને ડિપ્રેશન નામનો રોગ છે એવું કહી શકાય. આના સિવાય એવરીડે લાઈફના રિએક્શન કે ઇમોશન તરીકે ઉદાસ ફીલ કરવું એવું સાધારણ વસ્તુ છે. ડિપ્રેશનથી ફસાયેલા લોકો ઘણી બધી વાર પોતાની જાતને સારું લગાડવા માટે ક્યારેક કોઈક વ્યસન કરી લેતા હોય છે, સ્માર્ટફોનનો વધારે પડતો ઉપયોગ કરતા હોય છે કે બીજી અમુક આદત તરફ જતા રહેતા હોય છે, કારણ કે આનાથી ટેમ્પરરીલી સારું લાગે, પણ આ ડિપ્રેશનની સારવાર નથી. રિસર્ચ એવું કહે છે કે લાંબા સમય વ્યસન કરતા અથવા તો ખોટી આદતમાં પડેલા લોકોમાં ડિપ્રેશન થવાના ચાન્સીસ હજી વધારે વધી શકતા હોય છે. It is time, સમય આવી ગયો છે કે આપણે આ માનસિક રોગ વિશે વધારે જાણીએ, આની ચર્ચા કરીએ અને બને એટલા બધા લોકો વિશે આની ઇન્ફોર્મેશન આપી અને એમને મદદ કરીએ. Thank you.